એક બ્રાહ્મણ હતો, બહુ ચાલાક હતો. ચાલાકી કરવાવાળા બધા જ બ્રાહ્મણ હોય છે. તેની પડોશમાં એક ધનવાન રહેતો હતો. બ્રાહ્મણ સારા કપડાં પહેરીને જ ધનવાનને ત્યાં વાસણો માગવા ગયો અને કહ્યું, મારે ત્યાં મહેમાન આવવાના છે, મને થોડાક વાસણો આપશો? યોગ્યતાનું કારણ કપડાં વસ્ત્ર છે. શક્તિ હોવા છતાં કપડાં સારા નહીં હોય તો લક્ષ્મી ન મળે. શેઠજીએ પૂછ્યું, કેટલા વાસણ જોઈએ છે? બ્રાહ્મણે કહ્યું, ચાર પાંચ આપો તો ઘણું. શેઠે મુનિમને બોલાવીને કહ્યું, આ બ્રાહ્મણને ચાર પાંચ વાસણો જોઈએ છે, તે ગણીને આપો અને લખી રાખો. મુનિમે તેને પાંચ વાસણો કાઢી આપ્યા. ચાર દિવસ રહીને તે બ્રાહ્મણ વાસણો લઈને પાછો આવ્યો. મુનિમે વાસણો ગણ્યા તો સાત વાસણ હતા. મુનિમે પૂછ્યું, વાસણો કેમ વધારે છે? બ્રાહ્મણે કહ્યું, આ તો તમારા જ વાસણો છે, તે વિયાણા છે. મુનિમે શેઠને વાત કરી તો શેઠે કહ્યું, વધારે લાવ્યા છે ને, લઈ લ્યો, તેમાં શું વિચારવાનું, લાવ્યા છે તે લઈ લ્યો. મુનિમે વાસણો લઈ લીધા. એક મહિના પછી તે બ્રાહ્મણ ફરી શેઠને ત્યાં વાસણો લેવા આવ્યો. મુનિમે શેઠને પૂછ્યું, આ બ્રાહ્મણ ફરીથી વાસણો લેવા આવ્યો છે, શું કરું? શેઠે કહ્યું, આ તો સારો માણસ છે, પૂછવા શું આવ્યા, તેને જેટલા જોઈએ તેટલા વાસણો ગણીને આપો. બ્રાહ્મણ આ વખતે દસ વાસણો લઈ ગયા. આઠ દિવસ પછી તે પંદર વાસણો પાછા લઈને આવ્યો. મુનિમે કહ્યું, વાસણો વધારે કેમ લાવ્યા? બ્રાહ્મણે એ જ જવાબ આપ્યો કે તમારા જ વાસણો છે, વાસણો વિયાણા છે, હોય તો હું શું કરું? આ સાંભળી શેઠે કહ્યું, મુનિમજી, જેટલા વાસણો લાવ્યા છે તેટલા જ લઈ લ્યો ને, એમાં પૂછપાછ શું કર્યા કરો છો? મુનિમે વાસણો લઈ લીધા. આવી રીતે બ્રાહ્મણે બે ત્રણ વાર કર્યું. ત્યારબાદ બે મહિના પછી તે પાછો શેઠને ત્યાં આવ્યો અને કહ્યું, આ વખતે મારે ત્યાં બહુ મોટા મહેમાનો બહારગામથી આવવાના છે, મહેમાનો પણ ઘણા છે અને બહુ શ્રીમંત છે, મને થોડા ચાંદીના વાસણ આપો ને, કામ પતી ગયું કે તમારા વાસણો પાછા આપી જઈશ. શેઠને લાગ્યું કે આમ આ સારો માણસ છે, હંમેશા જેટલા વાસણો લઈ જાય છે તેનાથી વધારે જ પાછા આપી જાય છે. તેણે મુનિમને કહ્યું, અરે આ તો આપણો પાડોશી છે, તેને અગવડમાં આપણે ઊભા રહીએ નહીં તો કોણ ઊભો રહેશે, તેને જોઈએ તેટલા ચાંદીના વાસણો આપો. મુનિમે તે બ્રાહ્મણને ચાંદીના વાસણો ગણીને આપ્યા. બ્રાહ્મણ ચાંદીના વાસણો લઈને ઘેર ગયો. આઠ દિવસ થયા પછી વાસણો પાછા આવ્યા નહીં. મુનિમે શેઠને વાત કરી. શેઠ કહે, કંઈ વાંધો નહીં, આ વખતે થોડું મોડું થઈ ગયું છે, તમે એમ કરો, આવતીકાલ તેમના ઘરે જઈને તપાસ કરો. બીજે દિવસે મુનિમ બ્રાહ્મણને ઘેર ગયો અને પૂછ્યું, તમે ચાંદીના વાસણ લઈ ગયા હતા તે હજુ સુધી પાછા આપવા કેમ નથી આવ્યા? બ્રાહ્મણ તો સાંભળીને રડવા લાગ્યો. મુનિમ તો દોડતા દોડતા શેઠને બોલાવી લાવ્યા. શેઠે પૂછ્યું, કેમ મારા ચાંદીના વાસણો હજી સુધી પાછા નથી આપ્યા? બ્રાહ્મણ તો વધુ જોર જોરથી લડવા લાગ્યો. શેઠ ગરમ થયા એટલે બ્રાહ્મણે કહ્યું, હું શું કરું, તમારા વાસણો મરી ગયા તો પાછા કેવી રીતે આપું? આ સાંભળીને શેઠ તો ધુઆ પુઆ થઈ ગયા. તેને કહ્યું, કોઈ દિવસ વાસણો મરી જાય ખરા? તું બદમાશી કરે છે તો તને હવે અદાલતે લઈ જવો પડશે. તું ઠગ છે, તેથી તને સીધી રીતે નહીં માને. અદાલતમાં કેસ ચાલ્યો. શેઠે ન્યાયાધીશને કહ્યું, આ બ્રાહ્મણ અમારે ત્યાંથી ચાંદીના વાસણો લઈ ગયો હતો, તેની અમારી પાસે સહી સાક્ષી પણ છે અને હવે આ ઠગ અમારા ચાંદીના વાસણો પાછા નથી આપતો. તે કહે છે કે વાસણો મરી ગયા. વાસણો કોઈ દિવસ મરતા હશે? તમે જ ન્યાય આપો. ન્યાયાધીશે બ્રાહ્મણને પૂછ્યું, આ શું મામલો છે? બ્રાહ્મણે પહેલેથી જ બધી વાત કહી અને કહ્યું, જો વાસણો વિયાય તો તે મરે પણ ખરા કે નહીં? બ્રાહ્મણની વાત સાંભળીને ન્યાયાધીશ કેસ કાઢી નાખ્યો અને કહ્યું, જે વાસણો વધારે આવ્યા તેનો વિચાર કરતા નથી, તેને વાસણો ગયા શા માટે એ પૂછવાનો અધિકાર નથી. તાત્પર્ય છે કે મારે ત્યાં સંપત્તિ શા માટે આવી, મને જે બુદ્ધિ શા માટે મળી છે, આનો વિચાર જે કરતો નથી બીજા જન્મે પશુ જ જન્મશે. તેને ભગવાન પાસે કંઈ પૂછવાનો અધિકાર નહીં રહે કે મને બુદ્ધિ કેમ નહીં, મને વીજ શા માટે નહીં મળ્યું, તે શા માટે તેનો જે વિચાર કર્યો નથી તેને ગયું શા માટે તે પૂછવાનો અધિકાર રહેતો નથી. આ મોટી અદાલતનો, ભગવાનની અદાલતનો ન્યાય છે. પ્રત્યેક વ્યક્તિએ વિચારવું પડશે કે મારી પાસે શક્તિ શા માટે આવી, બીજાને બુદ્ધિ નથી અને મને જ બુદ્ધિ શા માટે, મને જ વીજ શા માટે? જે આવું વિચારતો નથી તેને શક્તિ ગઈ કેમ તે પૂછવાનો અધિકાર નથી. સમયદાન, બુદ્ધિદાન, શક્તિદાન પ્રભુના ભાગ તરીકે આપવું પડશે.